નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. શાસ્ત્રીપોળ યુવક મંડળ પાદરા સતત સત્યાવીસમાં વર્ષે પાદરાથી પાવાગઢ પગપાળા પ્રસ્થાન કરી રહ્યું છે, ત્યારે પાદરાથી પાવાગઢ પગપાળા સંઘ પ્રસ્થાન કરે તે પૂર્વે પાદરા સંજયભાઈ રાણાના નિવાસસ્થાને ધજાનું પૂજા કરવામાં આવી હતી. રવિવાર વહેલી સવારે પાદરાથી પાવાગઢ મહાકાળી માતાજીના પગપાળા સંઘ પ્રસ્થાન કરશે તે પૂર્વે પાદરા નગરમાં વાજતે ગાજતે શોભાયાત્રા સાથે માતાજીનો રથ નીકળ્યો હતો, જ્યાં હર્ષોલ્લાસ અને ભક્તિભાવપૂર્વક નગરજનોએ ભવ્ય સ્વાગત કર્યું હતું. માતાજીના રથ સાથે નીકળેલી ભવ્ય શોભાયાત્રામાં પદયાત્રીઓ ઉત્સાહભેર જોડાયા હતા અને મંગળવારના રોજ પગપાળા સંઘ પાવાગઢ પહોંચશે અને મહાકાળી માતાજીના મંદિરે ધજારોહણ કરશે. બસો પચાસથી વધુ પદયાત્રીઓ સંઘમાં પગપાળા પ્રસ્થાન કર્યું હતું.
પાદરાથી પગપાળા યાત્રા સંઘ પાવાગઢ, આ અમારું સત્યાવીસમું વર્ષ છે અને સંજયભાઈ રાણા મથુરા નગરીની અંદરથી આ શોભાયાત્રા નીકળી છે. પાઠ પૂજા કરીને પાદરાની અંદર ભવ્ય શોભાયાત્રા છે. પાદરા નગરવાસીઓનો શાસ્ત્રીપોળ યુવક મંડળ અને ચીપાનાકા યુવક મંડળ દ્વારા સબનો સાથ અને બધાનો સાથ સહકાર અમને મળેલો છે અને સમગ્ર પાદરા અને પાદરાની પ્રજા બધાનો સાથ સહકાર મળશે અને અમારું સત્યાવીસમું વર્ષ છે. બહુ ભવ્ય શોભાયાત્રા નીકળેલી છે અમારી. જય મહાકાળીમાં. અને તારીખ અઠ્યાવીસ અને રવિવારે સવારમાં પાદરાથી પાંચ વાગે પ્રસ્થાન થશે અમારી શોભાયાત્રા અને ત્રીસ તે પાવાગઢે ઓગણત્રીસ તારીખે પાવાગઢ પહોંચી જશે અને ત્રીસ તારીખે સવારે નવ વાગે અમારે ધજા માતાજીને ઉપર ચડાવવામાં આવશે. સવારે કમસે કમ અમારે કે અઢીસોથી ઉપર પદયાત્રીઓ ચાલતા છે.